આજથી થોડાક દિવસ પહેલા નર્મદા જિલ્લાના ડેડિયાપાડામાં એટીવીટીની જે મિટિંગ હતી તેમાં ધારાસભ્ય ચૈતર વસાવા પર ભાજપના નેતા સંજય વસાવાએ મારામારીનો આરોપ કર્યો હતો. એટલું જ નહીં, હત્યાનો પ્રયાસનો તેમણે ગુનો પણ ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયો હતો, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવાની ડેડિયાપાડા પોલીસે ધરપકડ કરી હતી. ધરપકડ થયા બાદ વડોદરા સેન્ટ્રલ જેલમાં છેલ્લા એક મહિનાથી ધારાસભ્ય બંધ છે. તેમને બંને કોર્ટમાંથી જામીન રદ થતાં ગુજરાત હાઈકોર્ટમાં અગાઉ તેમના જામીન ઉપર હિયરિંગ થવાની હતી, પરંતુ સરકારી પક્ષના વકીલે વધારાનો સમય માંગ્યો હતો. તેના પગલે ગુજરાત હાઈકોર્ટે જામીન ઉપર પાંચ ઓગસ્ટની મુદ્દત આપી હતી ને આજે પાંચ ઓગસ્ટ આજે ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન ઉપર સુનાવણી થવાની છે. આ ખૂબ જ મહત્વનો દિવસ ધારાસભ્ય માટે માનવામાં આવી રહ્યો છે, નિર્ણાયક દિવસ કહેવામાં આવી રહ્યો છે, કેમ કે છેલ્લા એક મહિનાથી તેઓ બંધ છે. તેમના સમર્થકો પણ મીટ માંડીને બેઠા છે કે આજે તેમને જામીન મળશે કે કેમ, કેમ કે અલગ અલગ મુદ્દાઓને લઈને દલીલો થવાની છે. બચાવ પક્ષની દલીલ રહેવાની છે કે ધારાસભ્ય સામે જે હત્યાનો પ્રયાસનો ગુનો નોંધવામાં આવ્યો છે તે તેમની કારકિર્દી ખતમ કરવા માટેના પ્રયાસો સત્તા પક્ષ દ્વારા કરવામાં આવ્યા છે, તેમના પર ખોટી ફરિયાદ નોંધવામાં આવી છે અને કેવી રીતે તેમને આ ષડયંત્રના ભાગરૂપે ફસાવી શકાય તે માટેના કાવતરા છે. જ્યારે સરકારી પક્ષના વકીલનું કહેવું છે કે અગાઉ પણ ધારાસભ્ય આ પ્રકારના ગુનાઓને અંજામ આપી ચૂક્યા છે, ઓગણીસ જેટલા ગુનાઓ તેમના પર નોંધાયેલા છે. શરત ભંગ જામીનના તેમણે ભૂતકાળમાં જે શરત મળ્યા છે તેના કર્યા છે અને તેના કારણે જામીન ના મળવા જોઈએ એવા મુદ્દાઓ છે તે સરકારી પક્ષના વકીલ અને ચૈતર વસાવાના પક્ષના વકીલ મૂકવાના છે આજે હાઈકોર્ટમાં. અને અંતે હાઈકોર્ટ આજે નિર્ણય કરવાની છે બંને પક્ષની દલીલોને સાંભળીને કે ચૈતર વસાવાને જામીન આપવાના છે કે હજી તેમને જેલમાં રાખવાના છે. મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.